રામ રામ સીતારામ, મજા બધાય?
રામ રામ સીતારામ, મજા મજા. જો મારી કાકીને હે ને એના ભાઈને હે ને રાખડી આજ બંધવા જાય. કાલે હે ને રક્ષાબંધન હે, સોમવારે હે. બંધ હેતવી ને મામા રાખડી બાંધવા જાય. એ તું જા ને બંસી જાય. મારી કાકી જાય કેતા કે જાય હું
રક્ષાબંધન કરવા કે તું.
હમ. બંધ.
આપણી જો આગળ ત્રણ કોકન સા પાણી પીએ લીધા અને હવે આપણી ઢોરની પાણી કરવાના છે ગાયોને, કારણ કે આજે લખુભાઈ ની બધા અડવાણે ગા કે આપણો વારો આવે ગયો આજ પાણી કરવાનો. ટમુભાઈ નો ન ટમાય. અને આજ તો થોડીક વરાપી સારી દીધી હતી, ઢોરના ખીલાને ઠાવકા હુકાણા. એ તો ન આવે તો સારી વાત છે વરસાદ. હાલો આગળ બધાને પાણી પહેલાં કરી લઈએ, પછી મગોટું નાખી દઈએ. પહેલાં આપણે કુંડો ભરી લઈએ, પછી પાણી કરી લઈએ, તાજે તાજું પાણી. આપણી પહેલાં ગાયું તોફાન સારા કરતા, ભાઈ એ બહુ વાંધો નતો આવતો, કારણ કે કાયમ છોડીએ ને એટલે કુંડે જ જાય સીધી મોકરી કરીએ એટલે. નકર તો પહેલાં તો અહીં ખેતરમાં ધોળે ને ભાગતી પર બારી છોડીએ એટલે ખીલેથી એ કાયમી ખીલે છોડીએ એટલે એવા થઈ ગયા. આપણી ગંગા એ ઓલ પર ઊભી, એ થોડીક તોફાન કરે, મુકાવે જાય નહીં ભડકે ને તારાથી. તું કાં પાણી નથી કરતી ને બહુ? હે થાવકી ધમાર નાખે.
આપણી જો ગંગા નલકર બાંધી, એ થોડોક તોફાન કરે, કારણ કે જરીક ઝડપી છે ને એટલે અહીં બહુ કંઈ બહુ વાંધો ના આવે. એક ફેર ધોડે પેલા ખીલે છોડીએ એટલે. આપણે જો અહીંયા પંખો રાખી દીધો ગંગા સારું, થોડીક માખીયું ન આવે. જો ખંજવારા સારું મેરા આવે. આપણે મેરા આવીએ એટલે ખંજવારા સારું મેરા આવે. ખંજવારા ના પેલા તો ના એવા હે ને એ હા હોજી. આ થોડોક તડકો હોય તો માખીયું ઓછી હોય. બસ હમણાં હાવ એટલાડું હતું ને માખીયું મસાલા હાવ થેપલા તોડે લીધા હાવ ઢોરને. હવે આપણે પાણી કરાવીએ ગંગાને. હો આ તડકો હોય પાણી ઠાવકું પીએ ન તો હું હજી આ ઠામ વિસરે તો હું એને હમણાં કાયમ ઠામ વિસરવાનો વારો આવે છે ને.
હમ ઠામ મારે વિસરવાનું.
હે એટલે પીએ લીધો તો ખીલે તારે. હેલ હમ હજે કી પહેન ગીણને ખબર નથી, ને ના ધોળે ને ગીરે જાય.